નમસ્કાર, આજે આપણે કોબીજના ઇન્સ્ટન્ટ માઇક્રોવેવ muthiya બનાવીશું. આ માટે પાંચ ચમચી ખાવાનો સોડા, પાંચ ચમચી હળદર, સ્વાદ પ્રમાણે મીઠું, પાંચ ચમચી મરચું, પાંચ ચમચી અજમો, તેનો પાવડર કરેલ છે, પાંચ ચમચી ગરમ મસાલો, એક ચમચી ધાણા જીરું, એક ચમચી લસણની ચટણી, વઘાર માટે અડધી ચમચી રાઈ અને અડધી ચમચી જીરું લઈશું. આ ઉપરાંત એક ચમચી તેલ muthiya વાળવા અને ત્રણ ચમચી તેલ muthiya વઘારવા માટે, અડધી સમારેલી કોબીજ, એક બાઉલ ઘઉંનો લોટ, અડધો બાઉલ ચણાનો લોટ અને જરૂર પ્રમાણે પાણી લઈશું. હવે એક માઇક્રોવેવ સેફ સ્ટીમર લઈશું. અત્યારે આપણે ઇડલીનું સ્ટીમર લીધેલ છે. તેમાં પોણા ગ્લાસ જેટલું પાણી ઉમેરશું. આ રીતે તેને તૈયાર કરી સાઈડ પર રાખી દઈશું. હવે એક બાઉલમાં કોબીજ લઈશું, ઘઉંનો લોટ, ચણાનો લોટ, ધાણા જીરું, મરચું, અજમા પાવડર, ગરમ મસાલો, સોડા, સ્વાદ પ્રમાણે મીઠું, હળદર, લસણની ચટણી અને એક ચમચી તેલ લઈ તેના ખૂબ જ ઓછા પાણી વડે કડક muthiya તૈયાર કરીશું. કોબીમાંથી પાણી છૂટતું જ હોય છે, એટલે પહેલાં આ બધું મિશ્રણને મિક્સ કરશું. જરૂર પડે તો જ પાણી ઉમેરીશું.
થોડું થોડું પાણી ઉમેરતા જઈ અને આ રીતે કઠણ muthiya તૈયાર કરીશું. તૈયાર કરેલા ઇડલી સ્ટેન્ડમાં ગોઠવીશું. બધા muthiya તૈયાર થઈ ગયા છે. હવે સ્ટીમરને બંધ કરી માઇક્રો હાઈ પર પાંચ મિનિટ માટે સ્ટીમ કરી લઈશું. Muthiya સ્ટીમ થઈ ગયા છે. તેને થોડો સ્ટેન્ડિંગ ટાઈમ આપી અને ઠંડા કરી લીધા છે. સારા બફાઈ ગયા છે. હવે તેને કટ કરી લઈશું. Muthiya કટ થઈ ગયા છે. હવે તેને વઘારી લઈશું. Muthiya માઇક્રોવેવમાં બનાવવાથી કોબીજનો રંગ જળવાઈ રહે છે અને સ્વાદમાં પણ ખૂબ જ સારા લાગે છે. હવે એક વાસણમાં તેલ ગરમ કરીશું. તેલ ગરમ થઈ ગયું છે. હવે તેમાં રાઈ, જીરું ઉમેરીશું. રાઈ જીરું તતડી ગયા છે. હવે તેમાં muthiya ઉમેરીશું. મુઠિયાને આ રીતે ફેરવી લઈશું. ઈચ્છા હોય તો એક ચમચી ખાંડ પણ ઉમેરી શકાય. આ રીતે મુઠિયાની ધીમા તાપે બે થી ત્રણ મિનિટ માટે શેકાવા દઈશું. મુઠિયાને થોડી થોડી વારે આવી રીતે હલાવતા રહેવું, જેથી તે નીચેથી દાઝી ન જાય. મુઠિયાનો વઘાર થઈ ગયો છે. સરસ muthiya તૈયાર છે.